એ બ્રહ્મા સ્વરૂપે મારી નજરે ના આવે.
કાંકરેજનાં ચેખલા ખાતે ગાયત્રી પ્રાર્થના યોજાઈ. કાંકરેજ તાલુકાના ચેખલા ગામે ગાયત્રી પરિવાર દ્વારા છેલ્લા ઘણા સમયથી ગાયત્રી માતાજીનો સંદેશો ફેલાવવાનું ઉમદા કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે ગતરોજ તારીખ ચાર ડિસેમ્બરના રોજ ગાયત્રી પરિવાર ચેખલાના ઉપાસકો દ્વારા ચેખલા ગામે ચાર ડિસેમ્બરને ગુરુવારના રોજ સાંજે સાડા સાત કલાકે સ્વર્ગસ્થ સમરાજી સુજાજી ભીલડિયાના નિવાસસ્થાને ગાયત્રી માતાજીની પ્રાર્થનાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વર્ગસ્થ સમરાજી ભીલડિયા પરિવાર સહિત આજુબાજુના રહેવાસીઓ અને ગાયત્રી પરિવાર ચેખલાના તમામ ઉપાસકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાડા સાત વાગે યોજાયેલ ગાયત્રી માતાજીની આ પ્રાર્થના કાર્યક્રમમાં સુંદર મજાનું સત્સંગનું પણ રસપાન કરાવવામાં આવ્યું હતું અને આનંદ ઉલ્લાસપૂર્વક ઉપસ્થિત સૌ કોઈએ ગાયત્રી માતાજીની પ્રાર્થનાનો લાવો લઈ ગાયત્રી માતાજીના ગુણગાન ગાયા હતા. Report Ketan Vasaiya, L T V Gujarat.